નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. રાજ્યના તમામ મંત્રીઓ અયોધ્યાની વાટે. વિધાનસભા સત્ર પૂર્ણ થતા મંત્રીઓ અયોધ્યા જશે. CM, મંત્રીઓ, વિધાનસભા અધ્યક્ષ અને દંડક અયોધ્યા જશે. ગુજરાત રાજ્યનું સમગ્ર મંત્રીમંડળ રામ મંદિરમાં દર્શન કરશે. તમામ મંત્રીઓ, મુખ્યમંત્રી, અધ્યક્ષ અયોધ્યાથી લખનૌ જશે અને લખનૌથી સાંજે તમામ મંત્રીઓ ગુજરાત પરત આવશે. તો ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે. વિધાનસભા સત્ર પૂર્ણ થઈ ગયું છે અને મંત્રીઓ અયોધ્યાના પ્રવાસે ભગવાન રામલલ્લાના દર્શન કરશે, તેમના આશીર્વાદ મેળવશે. મુખ્યમંત્રી, તમામ મંત્રીઓ, વિધાનસભાના અધ્યક્ષ અને દંડક અયોધ્યાના પ્રવાસે. ગુજરાત રાજ્યનું સમગ્ર મંત્રીમંડળ રામ મંદિરમાં રામલલ્લાના દર્શન કરશે, તેમના આશીર્વાદ મેળવશે. તમામ મંત્રીઓ, મુખ્યમંત્રી અને અધ્યક્ષ અયોધ્યાથી લખનૌ જશે અને લખનૌથી સાંજે તમામ મંત્રીઓ ગુજરાત પરત આવશે.
દેશના કરોડો લોકોનું આસ્થાનું કેન્દ્ર, વર્ષો વર્ષથી આ દેશના કરોડો પરિવારો જે દિવસની રાહ જોતા હતા, વર્ષો વર્ષથી આ પરિવારજનોએ પોતાના વડીલો જોડે, માતા પિતા જોડે, દીકરા દીકરી જોડે ભગવાન રામલલ્લાનું મંદિર બનશે, તેમાં ભગવાન રામલલ્લા બિરાજમાન થશે અને પોતાના પરિવારજનો જોડે જઈને એમના ચરણોમાં વંદન કરીને એમની મનોકામનાઓ પૂરી થશે અને વર્ષો વર્ષની એમની બાધાઓ, આ દેશના કરોડો લોકો એવા છે કે કોઈકે ખાંડ છોડી હોય તો કોઈકે મીઠાઈ છોડી હોય, કોઈકે ચા છોડી હોય, એવા અનેક અસંખ્ય લોકોની બાધા પૂરી થઈ છે. ભગવાન શ્રી રામલલ્લાજી અયોધ્યામાં બિરાજમાન થયા. દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના કરોડો લોકોનું સપનું પૂરું કર્યું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દેશ નહીં પરંતુ દુનિયા જોતો રહી ગયો એ પ્રકારનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન થયું. આજે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે સંપૂર્ણ સરકારના સૌ મંત્રીઓ, આદરણીય વિધાનસભાના અધ્યક્ષ એટલે કે સ્પીકર શ્રી અને સૌ લોકો સાથે મળીને સંપૂર્ણ પોતપોતાના હિસાબે, એટલે કે કોઈ બી પ્રકારના સરકારી ખર્ચની બહાર રહીને આ યાત્રા માટે આજે અમદાવાદથી અમે સૌ લોકો પ્રયાણ થઈ રહ્યા છે. મુખ્યમંત્રી શ્રીની આગેવાનીમાં ભગવાન શ્રી રામલલ્લાજીના ચરણોમાં વંદન કરવાનો આજે અમને સૌ લોકોને અવસર પ્રાપ્ત થશે. સૌ મંત્રીઓ સાથે મળીને ભગવાન શ્રી રામલલ્લાના ચરણોમાં વંદન કરીને ગુજરાતના સૌ નાગરિકો વતી વંદન કરશો, દર્શન કરશો અને આપણા ગુજરાતની પ્રગતિ આ જ ઝડપથી, હજી વધુ ઝડપથી આગળ વધતી રહે તેવી પ્રાર્થના કરશો.
દેશની અંદર અને ગુજરાત સમગ્ર પ્રદેશની અંદર જે સનાતન હિન્દુ ધર્મમાં માને છે તમામમાં ખૂબ ઉત્સાહનો માહોલ હતો, પરંતુ વિધાનસભાનું સત્ર ચાલુ હોવાના કારણે અમે સૌ દર્શને પહોંચી શક્યા નહોતા. પરંતુ આજે અમને આનંદ થઈ રહ્યો છે કે સમગ્ર ગુજરાત રાજ્યની સરકાર આજે રામલલ્લાના દર્શને જઈ રહી છે અને જે એક આખા હિન્દુસ્તાનની આસ્થા અને સંસ્કૃતિ ઉપર સમગ્ર પ્રજાને જ્યારે વિશ્વાસ છે, ત્યારે એવા મર્યાદા પુરુષોત્તમ રામના બાળ જન્મના જે અમે દર્શન કરવા જઈ રહ્યા છીએ. આદરણીય મુખ્યમંત્રીશ્રી અને સમગ્ર મંત્રીમંડળ આજે અયોધ્યા પહોંચી રહ્યું છે.
આ આખું શેડ્યુલ ફ્લાઇટની અંદર માન્ય મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીશ્રી પોતાના સ્વખર્ચે આ અયોધ્યાના પ્રવાસે જઈ રહ્યા છે. માનનીય મુખ્યમંત્રી સહિત શેડ્યુલ ફ્લાઇટમાં આ પ્રવાસ થઈ રહ્યો છે. રામલલ્લાના દર્શન માટે સ્વખર્ચે તમામ ઇન્ડિવિજ્યુઅલ ચેક સાથે આપેલા છે અમને, અને સાથે ત્યાંનો લોકલ પ્રવાસ પણ ગ્રુપની અંદર જ આયોજિત થયેલો છે. આ એક શું કહેવાય, શેડ્યુલ ફ્લાઇટની અંદર જ આ પ્રોગ્રામ બનેલો છે. દિવસ દરમિયાન રામલલ્લાના દર્શન, હનુમાનગઢીના દર્શન અને ત્યારબાદ ત્યાં આગળ લંચ લઈને અમે સીધા લખનઉથી અમદાવાદ પરત આવવાના છે.